ગુરુવારે અમાસના દિવસે માત્ર આ એક વસ્તુ પાણીના લોટામાં નાખીને સૂર્યદેવને અર્પણ કરી દો. ચોવીસ જુલાઈ ગુરુવારના દિવસે અષાઢ મહિનાની અમાસની તિથિ છે, એટલે તે અષાઢ મહિનાની અમાસ અત્યંત પવિત્ર દિવસે છે, જેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. અને શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ આ અમાસના દિવસે સૂર્ય ભગવાનની પૂજા ઉપાસના કરે છે અને પાણીના લોટામાં માત્ર આ એક ચમત્કારિક વસ્તુ નાખે છે, તે વખતે પોતાના જીવનમાં દરેક ભૌતિક શુભ સુવિધાઓ પ્રાપ્ત કરે છે. ભગવાન શ્રી સૂર્યનારાયણની કૃપાથી તમારી બધી મનોકામના પૂર્ણ થશે અને તમામ પ્રશ્નો અને પરેશાનીઓથી હંમેશા માટે તમને મુક્તિ મળશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપા તમારા જીવનમાં એટલી બધી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. કારણ કે આપણા હિન્દુ ધર્મમાં જો કોઈ સૌથી પવિત્ર ને પાવન પુસ્તક છે, જેને પ્રેમ ભગવાનની વાણી કહેવામાં આવે છે, તો તે છે વેદ. આપણી સંસ્કૃતિમાં કુલ ચાર વેદોનું વર્ણન છે અને આ બધા ચાર વેદોમાં ભગવાન શ્રી સૂર્યનારાયણનું વર્ણન છે. સૂર્યવેદમાં કહેવામાં આવ્યું છે કે SuryaDev ભગવાનના નેત્ર છે, એટલે કે ભગવાન સૂર્યદેવની મદદથી સમગ્ર બ્રહ્માંડનું સંચાલન કરે છે. સૂર્યપુરાણ અનુસાર સૂર્યને જ સમગ્ર જગતની ઉત્પત્તિનું એકમાત્ર કારણ ગણાવ્યા છે અને તેમને જ સમગ્ર જગતની આત્મા તેમજ બ્રહ્મ તરીકે વર્ણવવામાં આવ્યા છે. સૂર્યપુરાણ અનુસાર સમગ્ર સૃષ્ટિનું સર્જન ભગવાન શ્રી સૂર્યએ જ કર્યો છે અને તેઓ જ તેનું પાલન પણ કરે છે. તેથી દરેક મનુષ્યએ પોતાના જીવનમાં નિયમિત રૂપે દરરોજ ભગવાન છે સૂર્યને અવશ્ય અર્પણ કરવું જોઈએ. પરંતુ જો દરરોજ જળ અર્પણ કરવો છે કે ન હોય, તો કોઈ ખાસ દિવસે, જેમ કે અષાઢ મહિનાના આ પવિત્ર દિવસે એટલે કે અમાસના દિવસે ભગવાન શ્રી સૂર્યદેવને જળ અવશ્ય અર્પણ કરવું જોઈએ. આજના આ વિડીયોમાં અમે તમને ભગવાન છે સૂર્યનારાયણને જળ અર્પણ કરવાના ફાયદા વિશે જણાવવાના છીએ. સાથે જ આજના આ વિડીયોમાં તમે તમને અમાસના દિવસે ભગવાન સૂર્યદેવને માત્ર એક લોટો ચડાવીને તમારા જીવન સાથે જોડાયેલી તમામ પરેશાનીઓ દૂર કરવાનો સૌથી સરળ ઉપાય પણ જણાવવાના છીએ. તમારી તમામ સમસ્યાઓનું નિવારણ તમે આ અમાસના દિવસે સૂર્ય ભગવાનને માત્ર એક લોકો જળ ચડાવવાને કરી શકો છો. તો આ વિડિયો તમારા માટે અને તમારા આખા પરિવારના દરેક સભ્ય માટે અત્યંત મહત્વપૂર્ણ રહેવાનો છે. તેથી આ વિડિયોને ખાસ જરૂર જુઓ અને તેને તમારા પરિવારજનો સાથે પણ અવશ્ય શેર કરો, તેથી તેઓ પણ આ વિડિયોમાં જણાવેલા ઉપાયો કરીને પોતાના જીવનમાં સકારાત્મક બદલાવને આમંત્રિત કરી શકે છે. પરંતુ મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે તમારા જીવનમાં ભગવાન શ્રી સૂર્યનારાયણની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માંગો છો, તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી SuryaNarayan દેવ જરૂર લખજો, સાથે આ વિડીયોને લાઇક કરજો. વસ્તુ અમારી ચેનલ NileshaartiVlogs ને સબસ્ક્રાઇબ જરૂર કરજો. પરમ તેજસ્વી સૂર્યદેવના ગુણોનું વર્ણન કોઈ એક મુક્તિ નથી કરી શકાતું. શાસ્ત્રો અનુસાર કોઈપણ વ્યક્તિના જીવનમાં સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારના બદલાવવાનું કારણ જો કોઈ હોય તો તે SuryaDev જ છે, કારણ કે SuryaDev દરેક મનુષ્યને તેના કર્મો અનુસાર ફળ આપે છે. જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં નિયમ બનાવીને રોજ ભગવાન શ્રી સૂર્યનારાયણની પૂજા અર્ચના કરે છે, તેમને જળ અર્પણ કરે છે, તો તેના જીવનના તમામ દુઃખ દૂર થઈ જાય છે. જ્યારે શાસ્ત્રોમાં એવું પણ કહેવાય છે કે જે મનુષ્ય ભગવાન શ્રી સૂર્યનારાયણનું અપમાન કરે છે અને તેમને ખોટી રીતે જળ ચડાવે છે, તેવી વ્યક્તિ ઘોર પાપનો ભાગીદાર બને છે અને આવા લોકો પર ભગવાન શ્રી સૂર્ય અત્યંત ક્રોધિત થાય છે, જેના કારણે તેને પોતાના જીવનકાળમાં અનેક મુશ્કેલીઓનો અને તકલીફોનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારે ભગવાન શ્રી સૂર્યની જળ ચડાવવાના નિયમો વિશે જરૂર જાણવું જ જોઈએ. શાસ્ત્રોમાં ભગવાન શ્રી સૂર્યદેવને સ્વયં નારાયણનો અંશ કહેવાયા છે અને આજે પવિત્ર મહિનો ચાલી રહ્યો છે. અષાઢ તે ભગવાન સૂર્યનારાયણનો જ મહિનો છે, જેના કારણે આ દિવસનું મહત્વ અનેક ગણું વધી જાય છે. જ્યારે જે લોકો શ્રી સૂર્યનારાયણનું અપમાન કરે છે, તેમની મજાક ઉડાવે છે, તો શાસ્ત્રોમાં એવું લખેલું છે કે આવા લોકો જીવતા ઘોર નરક ભોગવે છે. તો ચાલો હવે આપણે એક પછી એક જાણીએ કે આપણે ભગવાન છે સૂર્યનારાયણની પૂજા કઈ રીતે કરવી જોઈએ અને કઈ ભૂલો કરવાથી આપણે હંમેશા બચવું જોઈએ. અર્થવેદ અનુસાર જે વ્યક્તિ ભગવાન શ્રી સ્વામિનારાયણ તરફ મુખ રાખીને શૌચ કરે છે, તેવા વ્યક્તિ પડછાયા પણ માફીને લાયક નથી. તેથી આવી ભૂલ કરવાથી તમારે હંમેશા બચવું જોઈએ. જ્યારે સૌર ધર્મના સદાય ચરણ ભગવાનમાં અર્પણને ભગવાન શ્રી સૂર્યનારાયણને જળ ચડાવવાના કેટલાક નિયમો વિશે જાણવા મળે છે. જે સૂર્યદેવને જળ અર્પણ કરનાર વખતે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે કર્યા બાદ પીળા અથવા હળવા લાલ રંગના વસ્ત્રો પહેરીને હાથમાં તાંબાનો લોટો લઈને અથવા જો લોટો ન હોય તો હાથની અંજલિ બનાવીને ભગવાન શ્રી સૂર્યનારાયણના મંત્રોના જપ સાથે અથવા તેમના નામો સાથે તેમને જળ અર્પણ કરવું જોઈએ. જળ અર્પણ કરતી વખતે આપણે ખાસ